વિસ્તારની અંદર અડાજણ આપણે એક એવી ગૌશાળાની મુલાકાતે આવ્યા છીએ, ક્રિશવ ગૌશાળાની મુલાકાતે આવ્યા છીએ કે જ્યાં ના જે ઓનર છે મુન્નાભાઈ ઠેસિયા, એમની આપણે મુલાકાત કરીએ અને તે કેવી રીતે ગૌશાળાની કેટલી ગાયો છે, શું છે, આપણે એમની પાસેથી માહિતી લઈએ બધી. તો સૌપ્રથમ તો તમારો પરિચય આપો.
મારું નામ મુન્નાભાઈ ધીરુભાઈ ઠેસિયા છે. મારી ગૌશાળા અડાજણ કેબલ બ્રિજ નીચે આવેલી છે અને મારી પાસે સાડી ત્રણસો ગીર ગાયો છે અને હું વીસ વર્ષથી ગીર ગાયનું સંવર્ધન કરું છું.
અને વીસ વર્ષથી ટૂંકમાં તમે ગૌશાળા ચલાવો છો અને ત્રણસો સાડા ત્રણસો બધી ગીર જ ગાય ટોટલી?
બધી ગીર ગાયો, બધી ટોટલ ગીર ગાયો છે.
બરાબર. એમાં આપણે વાત કરીએ તો તમે એનું મૂલ્યવર્ધન કરીને શું શું પ્રોડક્ટ માર્કેટમાં જે છે એ બનાવો છો?
દૂધ હોય છે, ઘી હોય છે, પછી એના છાણ, ગાયના ગોબરમાંથી અમે ગૌ કાષ્ટ બનાવીએ છીએ અને ધૂપ સ્ટીક બનાવીએ છીએ.
બરોબર છે. અને એ સિવાયની આપણે વાત કરીએ ગાયો તો અંદાજિત આ જે ડિપાર્ટમેન્ટ છે એ વાછરડાઓનો ડિપાર્ટમેન્ટ બચાવવાનો છે બધા.
આ બધા અમારા મિલ્કિંગ કાઉસના બધા વાછડાઓ છે અને આ બધા ગાયો વાછડાઓ હજી દૂધ પીવે છે. તમે અમે બે આંચળ દૂધ પીવડાવી દઈએ છીએ, બે થન જ કાઢીએ છીએ.
હમ
અને તમે ગાયો વાછડાઓની હેલ્થ જોઈને તમે જોઈ શકો છો કે કેટલા હેલ્ધી ગાયો છે.
હમ હમ બરોબર છે. બધા વાછરડા છે ને તમે જોઈ શકો છો મિત્રો કે હજી પણ એમને મિલ્કિંગ છે, દૂધ પીવડાવવામાં આવે છે એટલે કે. અને જોઈએ તો એકદમ બધા હેલ્ધી છે. અને બીજું કે ગૌશાળામાંથી તૈયાર કરવામાં આવે છે ઘણી બધી પ્રોડક્ટ, એમાંનું જે સ્ટીક છે એના વિશે તમે થોડી માહિતી આપશો? તમે જે આ વખતે ચાલુ વર્ષે જે હોળી માટેની દહન, હોલિકા દહન માટેની જે સ્ટીક બનાવેલી છે વૈદિક હોળી માટેની.
એક એ ખાસ અમારું કારણ હતું કે આજે બધા લાકડાથી હોળી કરે છે અને પર્યાવરણને બહુ નુકસાન જાય છે અને ઝાડ કપાય છે, એ આપણે બધા વૃક્ષારોપણ કરવું જોઈએ. તો હોળીના કારણે બધા ઝાડો કપાય છે, એટલે આ ગૌ કાષ્ટ અમે એટલે ગૌના છાણમાંથી બનાવ્યું છે ગૌ કાષ્ટ. એનાથી હોળી કરીએ તો આપણું વાતાવરણ શુદ્ધ રહે અને વાતાવરણમાં વાયરસ જે રહે છે એ બધા નાશ પામે છે.
હમ અને બીજું કે લાકડા કરતાં પણ ઓછું કોસ્ટિંગ છે એનું.
હા, લાકડા કરતાં પણ ઓછું કોસ્ટિંગ છે.
હમ
આ વીસ રૂપિયા કિલો અમે સેલ કરીએ છીએ.
બરોબર, વીસ રૂપિયા કિલો જે સ્ટીકનો ભાવ છે.
ગૌકાષ્ટ વીસ આ સ્ટીકનો ભાવ છે.
હમ એટલે કે લાકડા જે વૃક્ષો જે છે એ કપાવવામાં પણ ફાયદો થાય છે એને. બરોબર.
હા, એટલે આ આનાથી હોળી કરે તો લાકડા અને વૃક્ષો નહીં કપાય, એટલે પર્યાવરણને એમનો જ ફાયદો થઈ જાય છે.
હમ હમ વાતાવરણમાં પણ સારું રહેશે અને બીજું હમ અને એ સિવાયનું જોઈએ તો ગાયનું પણ મહત્વ વધે દિવસે ને દિવસે, એનો ઉપયોગ વધે, તો એ પણ બહુ સારો તમારો પ્રયાસ છે અને બહુ સારી રીતે તમે, મેં ગૌશાળાની વિઝિટ કરી આખી, બહુ સારી રીતે ગૌશાળાનું મેનેજમેન્ટ પણ બહુ સારું છે.
અને વાતાવરણમાં બી સારું એનું પરિણામ મળે છે. હા,
અને અહીં આ વિસ્તારની અંદર તમે જુઓ મિત્રો તો અહીંયા પ્રાકૃતિક ખેતીનો એમણે જે હાટ શરૂ કર્યો છે, પોતે જ શરૂ કરાવ્યું છે અને ખેડૂતોનું અહીંથી ખેડૂતોને માર્કેટ આપે છે અને એ પણ બહુ સારું રીતે કેટલા સમયથી શરૂઆત કરી એની પણ થોડી માહિતી આપશો.
અમે આ ફાર્મર માર્કેટ અમે એક વર્ષ છું મારે ચાલુ કર્યું હતું.
હમ.
આજે ફાર્મર માર્કેટ એટલું સારું ચાલે છે અને ફાર્મરો કે જે આજે ઓર્ગેનિક તરફ નહોતા તે આજે બધા ફાર્મરો મારા ઓર્ગેનિક તરફ વળી ગયા છે અને હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક ખેતી કરીને પબ્લિકને છે ને સારું આપે છે અને પબ્લિકને ગ્રાહકો એટલું સેટિસ્ફાય છે. એટલે મારે ત્યાં અહીંયા એટલું ક્રાઉડ હોય છે કે આજે હું મેનેજ નથી કરી શકતો, એટલું ક્રાઉડ આવે છે.
બરોબર. ને કયા કયા સમય?
એનું કારણ છે એનું કારણ છે પ્રોડક્ટ, કે જે ખેડૂત પાસે જે પ્રોડક્ટો લઈ જાય છે એ માર્કેટની પ્રોડક્ટને કમ્પેર કરે છે તો એમાં જમીન આસમાનનો ફરક છે. એટલે હંડ્રેડ પર્સન્ટ પ્રાકૃતિક અને ઓર્ગેનિક બધું અહીંયા ઉગાડીને બધું મળે છે.
હમ. બરોબર છે. એ બીજું જોઈએ આપણે તો ખેડૂતોને પણ બહુ સારો એવો ફાયદો છે, ડાયરેક્ટ ગ્રાહકને વેચાણ કરે છે એ ભાવમાં પણ મતલબ.
હા, ભાવમાં ભાવની તમે વાત કરી તો હું તો એમ કહું છું કે તમે આજે ખેડૂતને ચૂકવો, નકર કાલે તમારે ફાર્મરને ચૂકવવા પડશે.
હમ. બરોબર છે.
એટલે મારો મેઇન અભિયાન એ છે કે તમે ખેડૂતને ચૂકવો તો તમારે દવાખાને ના જવું પડે, ફાર્મામાં ના ચૂકવવા પડે અને ઝેરમુક્ત અભિયાન રહે, ભારત મુક્ત થાય આપણું, બરાબર.
હમ. મતલબ
અને એ મારું અભિયાન છે. આ ગાયો પાછળ મારું સૌથી મોટું વિઝન મારો એ છે.
હમ હમ મતલબ કે કાં તો ફાર્મરને ચૂકવો અને કાં તો ફાર્માને ચૂકવો, ડિસિઝન લેવાનું છે તમારે કોને ચૂકવવું, બરાબર ને?
મારો
એટલે ખૂબ સરસ સ્લોગન છે તમારું કે ફાર્મરને ચૂકવો એટલે કે તમે પ્રાકૃતિક ખેતી કરતા જે ખેડૂતો છે એની પાસેથી તમે ડાયરેક્ટ ખરીદો એટલે ડાયરેક્ટ તમે ફાર્મરને ચૂકવો. એટલે તમે ડાયરેક્ટ ફાર્મરને ચૂકવશો તો તમારા ઘરમાં દવાખાનું પણ નહીં આવે, કારણ કે પ્રાકૃતિકથી તૈયાર કરવામાં આવે છે, એટલે કે પેસ્ટિસાઇડ કે રસાયણ મુક્ત વાપરવામાં આવે છે. અથવા જો તમે બજારમાંથી ખરીદી કરો છો અને તમે મિત્રો જો એક કહેવાય ને કે કેમિકલ યુક્ત આહાર લો છો તો તમારે ફાર્માને ચૂકવવા, એટલે કે ફાર્મા કંપની જે છે ડ્રગ્સ બનાવે છે, દવા બનાવે છે, મેડિસિન બનાવે છે, એ કંપનીને ચૂકવવાના રહેશે. એવું મુન્નાભાઈનું રિયલી કેવું છે. અને રિયલી એણે એક વર્ષની અંદર હજારો લોકોને પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદન કરતા ખેડૂતોને પણ ઉત્પાદન કરતા કર્યા છે. જે કામ આજે ગવર્મેન્ટ કરી રહી છે એનાથી પણ એમ કહી શકીએ કે એક સ્ટેપ આગળ મુન્નાભાઈ પોતે પ્રયત્ન કરી રહ્યા છે. એક બિઝનેસમેન છે પોતે અને એની સાથે સાથે એક ઘણા બધા લોકોને બીમારીથી પણ મુક્ત કર્યા છે કે જે પ્રાકૃતિક ડાયરેક્ટ ઉપયોગ કરવા માંડ્યા તો એવા ઘણા બધા કસ્ટમરો છે કે એમને એમના ઘરની અંદર કંઈક ને કંઈક બીમારી દૂર કરાવી છે. તો ખૂબ સરસ એમને માહિતી આપી. એમની ગૌશાળા છે, તો મિત્રો તમે એમની પણ ગૌશાળાની મુલાકાત કરી શકો છો. અને તમારું સર એડ્રેસ અને મોબાઈલ નંબર જણાવશો, જેથી કરીને કોઈને વૈદિક હોળીની જે સ્ટીક છે એ ખરીદવી હોય તો બહુ લિમિટેડ સ્ટોક છે, તો તમે તમારી પાસેથી ઓર્ડર કરી શકે. એટલે તમારો નંબર આપો અને એડ્રેસ જણાવો.
ક્રિશુક ઓર્ગેનિક ફાર્મ, અડાજણ કેબલ બ્રિજ નીચે, રામજી ઓવારો. અને મારો મોબાઈલ નંબર છે nine eight nine eight seven double one zero six one.
Okay, ખૂબ સરસ, thank you. સમય આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આ ગૌશાળામાં અમે રોજ અગ્નિહોત્ર હવન કરીએ છીએ.
હમ
આ અગ્નિહોત્ર હવનનું પાત્ર છે તાંબાનું, અને રોજ સવાર સાંજ અગ્નિહોત્ર હવન થાય છે આ ગૌશાળા.
હમ સવાર સાંજ મતલબ અહીંયા.
હા, સૂર્ય ઉગે ત્યારે અને સૂર્ય અસ્ત થાય ત્યારે બે ટાઈમ આ ગૌશાળામાં અગ્નિહોત્ર હવન થાય છે.
હમ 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 ખૂબ સરસ. અગ્નિહોત્ર હવન પણ બહુ જરૂરી છે, એના વિશે પણ થોડું માહિતી આપો તો.
અગ્નિહોત્ર હવન તો આપણે ઋષિ મુનિઓ કીધેલું છે કે અગ્નિહોત્ર હવન તો હરેક ઘરે ઘરે થવો જોઈએ.
હમ
હવે આજે ઘરે ઘરે તો નથી થતો, એટલે અમે આ ગૌશાળામાં કરીએ છીએ કે આ ગૌશાળાના એક કિલોમીટરની અંદર કોઈ વાયરસ કે કોઈ રહેતું નથી. આ અગ્નિહોત્ર હવનનું એક પ્રભાવ છે. અમારી પાસે સાડી ત્રણસો ગીર ગાય છે. અમારે ડૉક્ટર આવતો નથી મહિનો મહિનો, એનું કારણ છે અગ્નિહોત્ર હવન.
હમ હમ બરોબર છે. ખૂબ સરસ.
શું શું સામગ્રી હોય છે?
એક મિનિટ.
આ અમારી દેવકી ગાય છે, દેવકી, એનું નામ દેવકી છે.
હમ બધી ગાયોના અલગ અલગ નામથી. હમ
હા, હરેક ગાયોના નામ છે અને બધી નામથી બોલાવીએ તો આવે છે.
હમ
અને મિલ્કિંગ ટાઈમે બી આજે પચીસ પચીસના લોટ જતા હોય છે, ત્યારે આ દેવકી છે તો દેવકી નામથી દેવકીની વાછડી જ બહાર આવે છે. ત્યારે એમ કહીએ પૂનમ તો પૂનમની વાછડી જ બહાર આવે છે.
હમ હમ
એટલે હરેક ગાયોના નામ છે અમારી.
જનરલી જે બધી જગ્યાએ ગૌશાળા હોય છે ત્યાં પણ કોઈ બી ગાય છે એ નામ આપવામાં નથી આવતું, પણ આ જે અલગ ટાઈપની આ બધી વસ્તુ જે તમે નામ દ્વારા જે ગાયને ઓળખાણ પણ તમે આપી છે, એથી ગાયો પણ સમજે છે કે માને બોલાવી રહ્યા છે.
આપણે ગાયો,
પોતાના પુત્ર તરીકે ને પોતાના એક શું કહેવાય સંતાન તરીકે તમે ઉછેર કરી રહ્યા છો.
હા, બસ મેઇન મેઇન મારું એ છે કે આ ગાય ગાય મારી માતા છે અને હું એ હિસાબે એને બધાને છે ને ઉછેર કરું છું બધાને, અને એટલા પ્રેમથી પાળું છું. કોઈ અમારે ત્યાં કોઈ કોઈ એક લાકડી બી નહીં મારવાની કે કોઈ હાથ ગાયો પર ઉપાડવા નથી. મારા માણસોને સ્ટ્રિક્ટલી વોર્નિંગ છે કે આ તમે આને મારશો તો તમારે એમ સમજવાનું છે કે મુન્નાભાઈના છોકરાઓને માર્યા છે.
હમ.
એટલે આ ગાયોને એટલી પ્રેમથી અમે પાળેલી છે.
અને કોઈ બી ગાય છે કોઈ પણ પ્રકારનું ઈજા પણ નથી પાડી રહી અને પ્રેમથી રહી રહી છે. નકર જનરલી કેવું થતું હોય કે ગાયો પોતાને તમે ટચ કરો એટલે સીધું મારવા પણ દોડતી હોય છે. જ્યારે આ તો પ્રેમથી તમને અડવા માટે પણ પ્રયત્ન, કોઈ બી અજાણા વ્યક્તિને પણ મુન્નાભાઈ સિવાય કોઈ બી વ્યક્તિને એને ટચ કરે છે તો બી એને પ્રેમથી જ એવું લાગે છે કે પોતે જ મુન્નાભાઈ ઊભા હોય એ રીતે વર્તન કરે છે. એટલે ગાયોનું પણ વર્તન બહુ સારું છે એમ.
એનું એનું મૂળ કારણ એ છે કે એની સંગત એવો, જેવી સંગત હોય એવું. તો ગાયોને અમે એટલું પ્રેમથી ઉછેરી છે એટલે એ આપણને સામે એટલો પ્રેમ આપે છે. એટલે તમે મારી ત્યાં કોઈ બી માણસ આવશે, અજાણ્યો માણસ બી આ વાડાની અંદર ચાલ્યો તો કોઈ ગાય એને મારશે નહીં, એને પ્રેમ કરશે. આ મારી ગૌશાળાની ખાસિયત છે.
જનરલી એ નાનપણના ઉછેરથી ને જનરલી મનુષ્યમાં પણ એવું જ હોય છે કે જે સંગત કરો એવું થાય છે. એવી રીતે જો ગાયોને પણ એ નાનપણથી એ રીતે જ ઉછેરવામાં આવી છે કે કોઈ પર ઈજા નહીં કરવી ને પ્રેમથી જ બધું એને એકબીજા સાથે. જનરલી ગૌ કોઈ પણ ગૌશાળા હોય છે ત્યાં ગાયોને બાંધવામાં આવતી હોય છે. જ્યારે આ ગૌશાળામાં છે ને મુક્ત રીતે રાખવામાં આવેલી છે, એટલે જે તે પોતાના જો ગાયને સૂર્યપ્રકાશની જરૂરિયાત હોય તો એ બહાર જાય છે અને જ્યારે જો છાંયડાની જરૂરિયાત પડતી હોય તો ત્યારે અંદરની તરફ આવતી જાય છે. અને શિયાળામાં અને ઉનાળામાં એવી વ્યવસ્થા રાખેલી છે તો શિયાળામાં ઠંડી ન લાગે અને ઉનાળામાં ગરમી ન લાગે ગાયને, અને એ રીતે તમામ રીતે ગાયોને રાખવામાં આવે છે. અને સમયસર ગાયને નવડાવી, તમે એની જો એની ક્લીનતા અને તમે એની શુદ્ધતા તમે જોઈ શકો છો આખી ગૌશાળાની, કે ગાયોને પણ એક પણ વસ્તુ તમે જુઓ તો એની કેટલી દેખભાળ રાખવામાં આવે. એને એવી રીતે નવડાવવામાં આવી રહી છે કે પોતે પોતાના છોકરાઓને કે છોકરીને કઈ રીતે ઉછેર કરી હોય ને એ રીતે નવડાવવામાં આવી રહી છે. તો એક એક અહીંના વ્યક્તિઓનો, અહીંના કામદાર જે કરી રહ્યા છે એ વ્યક્તિઓ તમે જોઈ શકો કે કેવી એની સાર સંભાળ રાખી રહ્યા છે. જનરલી કેવું થતું હોય કે જે ગૌશાળાના જે માલિક હોય એ દેખરેખ બધી ગાયોને તો ન રાખી શકે, કારણ કે સાડી ત્રણસો ગાયોનું જે મેનેજમેન્ટ કરવું એ બહુ અઘરું હોય છે. જ્યારે એ માટે સ્ટાફની જરૂરિયાત હોય, પણ સ્ટાફ પણ એ ઘરની જે રીતે જે ઉછેર કરે ને એ મળવો ને એ બહુ મુશ્કેલ વસ્તુ હોય છે. જ્યારે આ એક તમે જોઈ શકો છો બધી ગાયોને કઈ રીતે રાખવામાં આવી છે અને એકદમ પ્રેમાળ રીતે રહી રહી છે. એમ લાગી જ નથી રહ્યું કે કોઈ અલગ જગ્યાએ રહેલી હોય છે. ગાયો પોતાના ઘરમાં જ રહી રહી અને પ્રેમથી બધી ગાયો જો એકબીજાને હળી મળીને રહી રહી છે. જો તમે જોઈ શકો છો.
ખૂબ સરસ.